એક એવા ફૂલની કે જે ફૂલના પાણીથી સ્નાન કરવાથી આપણને ત્વચાને લગતી અનેક સમસ્યાઓમાંથી છુટકારો મળે છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe ડોટ કોમમાં હું માલવિકા આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવા ફૂલની કે જે ફૂલના પાણીથી સ્નાન કરવાથી આપણને ત્વચાને લગતી અનેક સમસ્યાઓમાંથી છુટકારો મળે છે. આ ફૂલ ફાગણ મહિનામાં મળી આવે છે. ત્યારે કયા છે આ ફૂલ અને શું ફાયદો થાય છે આપણને આનાથી, તે વિશે વાત કરીએ. ઉનાળા દરમિયાન ભારતના ગ્રામીણ વિસ્તારોમાં કેસુડાનું ઝાડ સોળે કળાએ ખીલી ઉઠે છે. તેના કેસરી ફૂલો સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે. તેમાં ઘણા પ્રકારના એન્ટી માઇક્રોબાયલ અને એસ્ટ્રિજન્ટ ગુણ પણ જોવા મળે છે, જે ત્વચાની સંભાળ રાખવા માટે ખૂબ જ ઉપયોગી છે. કેસુડાના ઝાડમાં એન્ટીઓક્સિડન્ટ ગુણ જોવા મળે છે, જે ત્વચાની સમસ્યાઓને દૂર કરવામાં અસરકારક માનવામાં આવે છે. તેના ફૂલોની પેસ્ટ ત્વચા પર લગાવવાથી ઇન્ફેક્શન મટે છે. આ ઉપરાંત હોળી દરમિયાન કેસુડાના ફૂલોમાંથી પ્રાકૃતિક રંગ પણ તૈયાર કરવામાં આવે છે, જેના ઉપયોગથી ત્વચા સંબંધિત સમસ્યાઓ થતી નથી. આ સાથે જ આયુર્વેદિક ડૉક્ટરના જણાવ્યા અનુસાર કેસુડો એક આયુર્વેદિક વૃક્ષ છે, જેના ફૂલ, ફળ, મૂળ, છાલ આપણા માટે ઉપયોગી છે. પહેલાંના સમયમાં ઘણા દાક્તરો તેના ફૂલોને ઉકાળીને કુદરતી રંગો બનાવતા હતા. કેસુડાના ફૂલોમાંથી તૈયાર થયેલો રંગ સુકાઈ ગયેલી ત્વચામાં ચમક પણ લાવે છે. તેના ઉપયોગથી કોઈ પણ પ્રકારની આડઅસર થતી નથી. કેસુડાના ફૂલનો પાવડર બનાવી તેનો ગુલાલ તરીકે ઉપયોગ કરી શકાય છે. કેસુડાના ઝાડના મૂળ મજબૂત તેમજ તંતુમય હોય છે. આ કારણોસર પહેલાં લોકો તેના મૂળમાંથી પીંછીઓ બનાવીને તેનો ઉપયોગ કલરકામ માટે કરતા હતા. કેસુડાના મૂળમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણો જોવા મળે છે. આ કારણોસર પ્રાચીન લોકો તેમના રસોઈ સ્ટવને ચમકાવવા માટે તેના મૂળનો ઉપયોગ કરતા હતા. આમ કરવાથી નાના જંતુઓ ઘરમાં પ્રવેશતા નથી. આ સાથે જ ડૉક્ટરના જણાવ્યા અનુસાર કેસુડાના ઝાડની છાલ ઉપરાંત તેના ફૂલો અને ફળોનો ઉપયોગ કિડનીના દર્દીઓની સારવારમાં થાય છે, પરંતુ તેનો યોગ્ય ઉપયોગ બહુ ઓછા તબીબો જ જાણતા હોય છે. ઔષધીય ગુણોથી ભરપૂર આ વૃક્ષ ડાયાબિટીસના દર્દીઓ માટે પણ અસરકારક માનવામાં આવે છે. આમ કેસુડાના ફૂલો આપણને અનેક રીતે ફાયદાકારક છે. ત્વચાને લગતી સમસ્યાઓમાંથી કેસુડાના ફૂલ છુટકારો અપાવે છે.